જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. તો જો આપણે સવારનું કામકાજ પતી ગયું છે અને રસોઈની કામગીરી ચાલુ છે. તો મમ્મી બનાવે છે હવે શાક, સંભારા ને ચટણી ને એવું બધું બનાવે છે. ત્યાર પછી આપણે રોટલી ને રોટલા રહેશે. ભરેલ રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, ચટણી બનાવી છે, કાતરાની ચટણી ને મરચાંની ચટણી ને બધું. શું અત્યારે બધાને ખાવામાં જોઈ બધાને અલગ અલગ, કેમ કે હું પાછી મરચાંની ચટણી ખાતી નથી અને મમ્મીને ને એને બધાને લાલ મરચાંની ભાવે અને મને લાલ મરચાંની ખાવ એટલે પેટમાં દુખે, એટલે હું છે ને કાતરાની ચટણી ખાઉં છું. એટલે મમ્મી બધું હવે કામ કરવા બેસી ગયા છે અને વિડીયોમાં ચાલો હવે મોર્નિંગ થઈ ગયું છે, બધાને ગુડ મોર્નિંગ. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે સરસથી હવે આમળાની સિઝન આવી ગઈ છે અને મમ્મી જો આ સાફ કરી નાખે છે, કેમ કે આમાં પાન હોય, કોઈ બગડેલા હોય, તરત આપણે લીધા હોય એટલે. મેં જો મમ્મી સાફ સફાઈ કરવા માંડ્યા છે આમળાની. અને સરસથી આપણે જો હવે કટકી કરીને પ્રકૃતિ બેનને કહીએ કે આપણે હવે ખાજે, હવે બહુ સારી. જો આમળા તો તમને બધાને ખબર છે કે ભગવાનને ધરવામાં ભગવાનને પણ બહુ પ્રિય છે આમળા અને આપણા સ્વાસ્થ્ય માટે બહુ જ આમળા સારા છે. અહીંયા જો લાલ મરચાં છે, લાલ મરચાંની ચટણી આપણે કરવી હોય તો આપણે લાલ મરચાં લઈ લીધા. આવી રીતના લીલા જેવા હોય ને તો હાલે, શું બે ત્રણ દી પડ્યા રહીએ ને તો આપણે લાલ સરસથી થઈ જાય, બગડે નહીં એટલા માટે. તો ચાલો હવે લાલ મરચાંની આપણે લીધા છે તો ભરી લઈએ ને ત્યાર પછી ચટણી બનાવવાની છે. તો જો આ પેલા નવરાત્રિના માતાજીના બધા દર્શન કરી લ્યો અને જો આપણે સ્થાપનના દર્શન પણ કરી લ્યો. જો આ રીતે આપણે આમળા ધરી દીધા છે માતાજીને, પછી આપણે કાજુ બદામ કિસમિસ ધરી દીધા છે, ભોગ લગાવી દીધો છે. જો navratri છે એટલે આપણે માતાજીનું મંદિરને શણગારી લીધું છે સરસથી. અને એકદમ સરસથી જો કમળ ખીલી ગયા છે હો. જો આપણે ગ્લાસમાં રાખ્યા છે, જે આ કમળ ખીલવાનું બાકી છે, આ કમળ સરસથી ખીલી ગયું છે. જો પ્રકૃતિબેન ડિસિઝન કરે છે કે હું પહેરું, તો અત્યારે વિચારે છે કે હવે મારે શું પહેરવું, આમાંથી કયો સેટ પહેરવો. એટલે પ્રકૃતિએ છે ને લાલ સાડી છે ને તો આ પાસ કર્યો છે કા, આજ લાલ સાડી પહેરે ને તો કયો કર્યો, બદલાવ્યો? આ હરખું નક્કી કર. આ આ આ સેટ એને પાકો આજે પહેરવાનો છે, રોજે રોજ નવા નવા પહેરશે. ત્યાર પછી જો આ હાથમાં પહેરશે, એની પાસે મલક વસ્તુ છે. આમ તો જો
હાજી પંદરમાં
કંદોરો ને બધું કાઢીને અત્યારે રાખી દે હે, પછી હું પહેરવાનું જ રીએ બધું બંગડી.
વ્હાઈટ કલરનો કલર ઉપર માતાજી.
પડતા પડતા આવે ને તો વાંધો નહીં, અડધું મોઢું આવે તો વાંધો.
પછી ઓમાં તો હું જે પાછળથી બોલીશું ને, જો આ કાજલ બ્યુટી કેરમાં હું અત્યારે આવી છું, મારું ટ્રીટમેન્ટ કરાવવા આવી છું. તો જો બ્યુટી કેરમાં સરસથી આ વસ્તુ જુઓ, તમે જોવો છો આ રિંગ કેટલી મસ્ત છે. જો જો આ સિંગલ લેવી હોય ને તો સો રૂપિયાની. પછી કોઈને અત્યારે navratri હાલે છે, કોઈને ગરબી મંડળમાં કોઈ બાળાઓને આપવી હોય ને તો તમને ભાવ એ રિઝનેબલ કરી કરી દેશે, એટલે એકના એંસી રૂપિયાથી સ્ટાર્ટ કરી દેશે તમને. તો જો કેટલી સરસ ડિઝાઇન છે ને કેટલી સરસ કેટલી બધી છે. જો આ રીતે નવી નવી બધી ડિઝાઇનો છે. ત્યાર પછી જો આ સેટ છે સરસથી ઝુમર બુટી. પછી નવી નવી અત્યારે જો કેમ કે આ navratri આવે હાલે છે અને સરસથી હવે તો બધા તહેવાર આવે આપણે દિવાળીને બધા, અને આ સરસથી રિઝનેબલ ભાવમાં જો આ આ બ્રોચ પોતે જાતે બનાવે છે આ દીદી. જો સરસથી જો આ કેટલા બ્રોચ છે, જાતે બનાવે છે આ બધા. અને મારી પ્રકૃતિ તો હમણાં જો અહીંયા આવવાની જ છે તૈયાર થવા, નવરાત્રીને રહ્યા છે એટલે બેથી ત્રણ છોકરીઓ અત્યારે આવે છે ને કોઈ તમારે ઓર્ડર આપવો હોય તો જરૂરથી આપી દેજો, કેમ કે અત્યારે છે તમે તૈયાર કરવા બેસો ને તો બહુ વાર લાગે, અને આપણે ઘરનું કામ હોય, છોકરીઓનું કરવું કે ઘરનું કરવું કે કોનું કરવું, એના કરતાં છે ને આપણે આ સરસથી થઈ જાય અને તૈયારી કરી દઈએ ને આપણા ભાવમાં. અને સરસથી આ વસ્તુ પણ જો બધી કેટલી વસ્તુ છે ને. ત્યાર પછી કુર્તીનું પણ છે, કુર્તી પણ તમને રિઝનેબલ ભાવમાં ને સરસથી ભાવમાં. જો આ બધી કુર્તી જો, આની શું છે પ્રાઇસ?
બસો
બસોની કુર્તી અત્યારે તમને ક્યાંય લેવા જાવ ને તોય ન મળે. તો સરસથી જો આ બસોની કુર્તી છે. પછી જો આ પેર છે આખી, આ કેટલાની?
ત્રણસો સિત્તેર તેર ત્રણસો સિત્તેર
ત્રણસો સિત્તેર. જો આખી પેર છે આ ત્રણસો સિત્તેરની. જો અત્યારે પેર નકર છે ને આપણે એટલા ભાવમાં ક્યાંય ન મળે. કોઈ પણને આ વસ્તુ લેવી હોય ને તો મારા કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જો આપણે જુનાગઢમાં રહેતા હોય તો જોશીપરામાં આપણે અમૃત પ્રોવિઝન સ્ટોર, જોશીપરામાં રહેતા હોય તેને બધાને ખબર હોય કે અમૃત પ્રોવિઝન સ્ટોર ક્યાં છે, તો એની બાજુમાં કાજલ બ્યુટી કેર છે, ત્યાં સરસથી આ બધી વસ્તુ જુઓ તમને મળી રહેશે સરસથી ભાવમાં. અને કોઈને બ્યુટી કેરને લગતી કોઈ પણ કામ હોય કે દુલ્હન તૈયાર કરવી છે, સાઈડમાં છે, આપણે સગાઈનો ઓર્ડર છે, લગ્નનો ઓર્ડર છે, સાઈડમાં અને રિઝનેબલ ભાવમાં કરી આપશે ને વસ્તુ પણ સારી વાપરે છે, બધી ટ્રીટમેન્ટ પણ સારી કરે છે.
રિઝનેબલ ભાવમાં.
અને જો મોટા મોટા પાર્લરમાં તમે જાઓ ને તમે જોતા હો કે દેખાવ કેવો સારો છે ને બધું, એમાં જાઓ ને તો તમને એને ટ્રીટમેન્ટ મોંઘામાં થઈ જાય. પણ આ દીદી છે ને સરસથી ટ્રીટમેન્ટ એ કરી દે છે ને અનુભવી છે બધી વસ્તુમાં, કેમ કે પાર્લરનું કામ કેટલા વર્ષથી આ કરે છે અને અનુભવી છે એટલે બધી ખબર છે. તો પરિસ્થિતિ નબળી હોય ને તો એને ધ્યાનમાં લખતા તમને કોઈ પણ ઓર્ડર એ લઈ શકે છે અને એ ભાવમાં તમને કરી દે.
પરિસ્થિતિ નબળી
એટલે કોઈ પણને ઓર્ડર આપવો હોય તો મોબાઈલ નંબર જરૂરથી તમને મારી ડિસ્ક્રિપ્શન લિંક છે ને એમાં નાખી દઈશ, એટલે જરૂરથી એમાં તમે કોન્ટેક કરી શકો છો. અને કોઈ પણને જો આ વસ્તુ મગાવી હોય ને તો પણ કહેજો, કેમ કે આપણે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વસ્તુ તમને અહીંયા મળી રહેશે. અમૃત પ્રોવિઝન સ્ટોરની બાજુમાં કાજલ બ્યુટી કેર છે. કુર્તી પણ રિઝનેબલ ભાવમાં, કોઈ પણ લેડીઝને આવવું હોય તો જરૂરથી આવી શકે છે. અને ફોન નંબરમાં ફોનથી વાત કરવી હોય તો હું તમને ફોન નંબર જોજો નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધેલા છે, જરૂરથી તમે વાત કરી શકો છો. અને ઓર્ડર આપવો હોય તો તમે ફોન દ્વારા પણ આપી શકો છો. અને જો તમારે ડેમો જોવો હોય ને તો કાલનો vlog આવશે. પ્રકૃતિબેન ફર્સ્ટ નવરાત્રિમાં રહ્યા છે, તો રોજે રોજ નવે નવ દિવસના હું વિડીયો બનાવવાની જ છું એના, તો જરૂરથી તમે જોઈ લેજો કે પ્રકૃતિબેન કેવા તૈયાર થાય છે. અને ત્યાર પછી હું તમને છે ને એના દુલ્હનના જે તૈયાર કરેલા છે ને એ પણ હું તમને વિડીયોમાં બતાવી દઈશ. વિડીયો હું દીદીને કઈ મને મોકલશે. ત્યાર પછી હું તૈયાર થવા આવું છું. હમણાં હું પાંચમી નવરાત્રિએ મારે નણંદની છોકરીની સગાઈ છે ત્યારે હું તૈયાર થવા આવીશ, ત્યારે મારો લુક પણ તમે જોઈ લેજો ને આગળ પણ હું તૈયાર થઈ ગયેલી છું તેમાં એ વિડીયોમાં તમે જોઈ લેજો. સરસથી તૈયાર રેડી કરે છે અને સસ્તા ભાવમાં કરે છે, કેમ કે હવે તો તમે પાર્લરમાં જાઓ તો તમને સાઈડમાં બબે હજાર ને પંદરસો ને બારસો ને એમ લેવા માંડ્યા છે, પણ આ દીદી છે ને આપને સસ્તા ભાવમાં સરસથી તૈયાર કરી દે છે. તો આવું હોય ને એને સરસથી નંબર કોન્ટેક કરીને નંબર તમારા મોબાઈલમાં સેવ કરી દેજો, તમારે જરૂરથી કામ લાગશે. કેમ કે લેડીઝનું અત્યારે વધી ગયું છે, બધા ફંક્શન વધી ગયા છે, બધી કામગીરી વધી ગઈ છે, એટલે જરૂર પડશે જ. એટલે ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજ તો પ્રકૃતિબેન આવવાના છે પાર્લર, એટલે પ્રકૃતિબેનને સરસથી આપણે તૈયાર થશે ને તમને વિડીયોમાં જોવા મળશે. અને આ બધું કોઈને પણ તમે કોન્ટેક કરજો. જો સરસથી રિંગ છે, પછી આ ચોટલામાં નાખવાની સળ છે જો, ત્યાર પછી આ સેટ છે, કેમ કે અત્યારે છોકરીઓને આવી બધી વસ્તુ બહુ જ ગમતી હોય છે. અને આ બ્રોચ જાતે બનાવે છે. બ્રોચ પણ કોઈને લેવા હોય તો વેચો ને તમે, બ્રોચ પણ તમે કોઈને લેવા હોય તો મળી શકો છો.
દીવો હોય ને, દીવો પ્રગટાવીને પછી ઓલો કરવો પડે હો.
હા, અખંડ દીવો આપણે બાળતા હોય ને તો સાઈડમાં એક દીવો આપણે કરી લેવો પડે જો, પછી આને તમે વ્હાઈટ બદલાવો ને તો હાલે, કેમ કે નકર તો દીવો આપણો ઠરી ગયો કહેવાય.
પછી ઓની વાટ બદલાય.
એટલે અમે જો સાઈડમાં એક દીવો કરી લઈએ અને ત્યાર પછી આપણે આ દીવોને જો વ્હાઈટ બદલાવીએ છીએ, વ્હાઈટ આ રીતે બદલાવી લઈએ. અને ગરબો જો આપણે પ્રગટાવી લીધો છે માતાજીનો, પહેલે નોરતી આપણે ગરબો સરસથી પ્રગટાવાઈ ગયો છે. અહીંયા જો નરેશ અગરબત્તી કરે છે. જો
આઈ અમને આમ કાઢી લીધી.
જો આ વ્હાઈટ મમ્મીએ કાઢી લીધી છે ને હવે આપણે વ્હાઈટ બદલાવી નાખીએ, કેમ કે વ્હાઈટ છે ને આપણે ચારથી પાંચ ચાર પાંચ કલાકે આપણે બદલાવી નખાય.
હવે જો માતાજીની દયાથી જો વાઈટ આમને આમ કાઢો ને તો એમને એમ રહીએ.
તો જો મમ્મી આ ગરમ ગરમ વ્હાઈટે ઉપાડી લીધી છે.
એને કારણ કે માતાજીનું એટલું સત હોય આમાં.
એટલું સત હોય માતાજીનું નવરાત્રિમાં તો તમને બધાને ખબર જ હોય છે કે જ્યાં સ્થાપન કરો ને ત્યાં માતાજીનો વાસ હોય.
એટલે અહીંયા ખટકો તો ક્યાં નથી, એમાં ભાંગી ગયો.
જો હવે આપણે વ્હાઈટ બદલાવી લઈએ છે મમ્મી, ગરબો તૈયાર થઈ ગયો છે અને અમે બધા માતાજીના દર્શન કરી લઈએ. તો ચાલો વિડીયોમાં હવે કન્ટિન્યુ બન્યા રહેજો. જો તમે જોયું છે પ્રકૃતિબેન તૈયાર થઈને આવી ગયા, તે કેવા લાગે છે? પાર્લરનો સરસથી વિડીયો આપણે બનાવ્યો છે, તે કેવો લાગ્યો છે જરૂરથી મને જણાવજો અને સાથ સહકાર અને સપોર્ટ આપજો. તો ચાલો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આજે આખો દિવસનું રૂટિન કાર્ય બતાવ્યું છે અને તમને વિડીયો કેવો લાગે છે તે જરૂર મને જણાવજો. તો ચાલો આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.